નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌને અમારી યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. આખા ઘરને તાળું મારીને આ વિડિયો ચેનલ પર અપલોડ કરવામાં આવ્યો હતો. આ વસ્તુઓ અંદર જ રહેવી જોઈએ. આગામી 2 દિવસમાં તમે બધા જીવનમાં શું થવાનું છે તેનું સત્ય આ સાંભળીને તમને આઘાત લાગશે. હા મિત્રો, આજે આ વિડીયોમાં આપણે તમને બે સાથે મળીને કહીશું. સૌથી પહેલા જે સંદેશાઓ સાંભળવા મળશે તે ખૂબ જ શોકના સંદેશા છે. તમારા જીવનનો સૌથી મોટો ખુશખબર અને બીજા સંદેશમાં તમારા દુશ્મનો કરશે પણ સમાપ્ત થશે. તો મિત્રો, વિડીયો જુઓ, વિડીયોને અંત સુધી યાથી જુઓ. માતા રાણીના બધા સાચા ભક્તો, પહેલા શું તમે પ્રેમ ભક્ત છો? તો પહેલા વિડીયો જુઓ. કૃપા કરીને નીચે આપેલ સ્વીટ લાઇક આપો. આપેલા કોમેન્ટ બોક્સમાં તમારા સાચા દિલની વાત લખો. પૂરા દિલથી 3 વાર જય માતાદી લખો, જેના કારણે માતા રાણીના સીધા આશીર્વાદ અને તમને તમારો બધો પ્રેમ મળશે, પરિવારને તે મળશે. મિત્રો, સાવધાન રહેજો જાઓ, કારણ કે શનિદેવ પાસે તમારા માટે 3 વસ્તુઓ છે. ખૂબ જ મહત્વપૂર્ણ સંદેશાઓ મોકલવામાં આવ્યા છે. તમને આ સાંભળીને આઘાત લાગશે, કારણ કે છેલ્લા 7 જન્મોમાં પણ આવું બન્યું નથી. આ આગામી 48 કલાકમાં થવાનું છે. ભગવાનના દરબારમાં હંમેશા વિલંબ થાય છે, પરંતુ કોઈ અંધકાર નથી અને હવે તે ક્ષણ આગળ છે જ્યારે શનિદેવ તમારા જીવનમાં 7 મહાન ભેટ આપશે. જે લોકોએ તમને રડાવ્યા હતા તેઓ જતા રહ્યા છે. મેં તને હવે મને દુઃખ આપવા માટે મજબૂર કર્યો છે. તે લોકો તમારી આગળ નમન કરવા મજબૂર થશે. હવે હું તમારા નામે પસ્તાવાના આંસુ વહાવીશ. આ વાતની ચર્ચા દરેક ઘરમાં થશે. તમને ખૂબ દુઃખ થયું હશે. મેં તે સહન કર્યું અને બધાની સામે મારા હાથ ફેલાવ્યા. તે જ તમારા સંબંધ પાસેથી તમારી અપેક્ષા રાખતો હતો. મેં તમારી સામે જે કંઈ નહોતું તે તોડી નાખ્યું. તેણે પણ આજે તારા પર નજર નાખવાનું શરૂ કર્યું હતું, પણ હવે તે સમય પૂરો થઈ ગયો છે, કારણ કે હવે ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં થવા લાગી છે. શનિદેવે તમારા માટે 3 ખાસ સંદેશા આપ્યા, જેમાં એવા રહસ્યો છુપાયેલા છે કે તમારા આટલી અપાર ખુશી જીવન બદલી શકે છે. તમને એવી વસ્તુ મળવાની છે જેની સાથે તમે કદાચ ઘણી જિંદગીઓ નહીં વિતાવી હોય. હું ફક્ત એક જ વાત કહી શક્યો ન હોત. હું ઈચ્છું છું કે આ કિંમતી વિડિયો એકલો જ રહે. તેને મારા પોતાનામાં જુઓ અને કોઈની સાથે શેર કરશો નહીં, કારણ કે આંખો બધે જ છે અને અહીં પણ આ વિડીયોમાં દિવાલોને પણ કાન હોય છે. હું તમારા સૌથી મોટા દુશ્મનનું નામ પણ આપીશ. હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું જે હું તમને ગુપ્ત રીતે કહેતો રહું છું. તે તમારી વિરુદ્ધ વસ્તુઓ બગાડવાનો પ્રયાસ કરી રહ્યો છે. ટોટકા, મેલીવિદ્યા અને નકારાત્મક શક્તિઓ. હું તમારો ટેકો લઈ રહ્યો છું અને તમને તે છુપાયેલ પણ આપી રહ્યો છું. હું તમને મારા જીવનસાથીનું નામ પણ જણાવીશ જે સાચો છે. હું હજુ પણ તને પ્રેમથી પ્રેમ કરું છું અને આ હું તમને એ પણ કહીશ કે કઈ અદ્ભુત ભેટો આવી રહી છે. પણ સાવધાન રહો, કારણ કે શનિદેવના સંદેશાઓમાં એક મોટું દુર્ભાગ્ય છુપાયેલું છે. તમારા જીવનમાં શાંતિનો સંકેત પણ હોય છે, જ્યારે પણ તે ત્યારે જ આવે છે જ્યારે બધું બરાબર ચાલી રહ્યું હોય છે. એક ઊંડી મૂંઝવણ કે કટોકટી દરવાજા પર ખટખટાવે છે, એ છે જે બધા સુખોને ગ્રહણ કરે છે અને આવું કંઈક ફરીથી થવાનું છે. પણ જો તમે પહેલાથી જ જાણતા હોવ તો, જો તમે શનિ ભગવાનને પ્રસન્ન કરો છો તો તે હવે જાણીને કે કોઈ વિનાશક ઘટના ટાળી શકાય છે. તમારે શું ધ્યાન રાખવાની જરૂર છે? આ વિડિયો ખૂબ જ ખાસ છે. આમાં આ એવી માહિતી છે જે તમને પહેલા કોઈએ આપી નથી. આગામી 7 દિવસમાં તમારા જીવનમાં શું બનશે? એક વિશાળ જેલ યોગ રચાઈ રહ્યો છે. એવી પરિસ્થિતિ ઊભી થઈ શકે છે જેમાં તમારે પોલીસ પાસે જવું પડી શકે છે અને તમારે કોર્ટનો સામનો કરવો પડી શકે છે. તમારે કોર્ટની મુલાકાત લેવી પડી શકે છે અને સમાજમાં તમારી છબી પણ પ્રભાવિત થઈ શકે છે. આ બધું કેમ થશે? કારણ કે જ્યારે શનિ જ્યારે પાસા અનુકૂળ હોય છે ત્યારે રાહુ પાછળથી દેખાય છે. તે ફરવાનું શરૂ કરે છે અને તમે પણ એ જ રીતે ફરશો. તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જેલ પણ એવું થઈ શકે છે, પણ ચિંતા ના કરો, જો તમે સાવચેત રહો તો આ પણ ટાળી શકાય છે. હું તમને સ્પષ્ટ કરી દઉં કે આવનારા સમયમાં 7 દિવસમાં 3 મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન કરો. આ 3 બાબતો ધ્યાનમાં રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. શરૂઆતમાં જ સ્પષ્ટ કરી દઉં કે અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કરો. પાગલ વ્યક્તિની વાત સ્વીકારીને પણ ચાલશે, પણ કોઈ પર વિશ્વાસ કરો. જો કોઈ બહારનો વ્યક્તિ જો તે કહે કે હાથી ઉડી રહ્યો છે તો તેના પર વિશ્વાસ કરો. પણ જો આપણા પોતાના લોકોમાંથી કોઈ કહે કે પક્ષી ઉડતું હોય તો પણ તેના પર વિશ્વાસ ના કરો. હું આ એટલા માટે કહી રહ્યો છું કારણ કે કોઈ છુપાયેલા તમારા સૌથી મહાન કોઈ છેતરપિંડી કરનાર તમારી સંપત્તિ છુપાવી રહ્યો હોઈ શકે છે. તે મિલકત અને સંપત્તિ પર નજર રાખી શકે છે. કોઈ ભાઈ કે બહેન પકડવાનો પ્રયાસ કરી શકે છે અથવા કોઈના પર વિશ્વાસ ન કરો, પછી ભલે તે કોઈ નજીકની વ્યક્તિ હોય. આ વિડિયો ખૂબ શાંતિથી જુઓ.
તમારા બધા કામ છોડી દો અને ફક્ત આના પર ધ્યાન કેન્દ્રિત કરો. આ વિડિયો પર ધ્યાન કેન્દ્રિત કરો. તેને અવગણવું મૂર્ખતા હશે, કારણ કે આ વિડિયો તમારું ભવિષ્ય બદલી નાખશે. જો તમે બુદ્ધિશાળી છો અને વિચારો છો તો આ વિડિયો તમારા જીવનની દિશા બદલી શકે છે. આજનો વિડિયો ફક્ત તમારા એક દિવસ માટે નથી, પણ તે તમારા આખા જીવનને અસર કરશે. તો ધ્યાનથી જુઓ અને એક પણ શબ્દ સમજો. હું તમને શું કહેવા જઈ રહ્યો છું તે ભૂલશો નહીં. તેઓ એટલા ખાસ છે કે જો તમે તેને કોઈની સાથે શેર કરશો તો તમને મોટું નુકસાન થશે. લોકો ઘણીવાર દરેકને પોતાના વિશે કહી શકે છે. આજે મારા ભાગ્યને બગાડતી વસ્તુઓ હું શેર કરીશ કે તેઓ એટલા મોટા છે કે તેઓ તમને પોતે સાંભળીને નવાઈ લાગશે. તમે તેને નિયંત્રિત કરી શકશો નહીં. તમારે સાવધ રહેવું પડશે. તો ચાલો આ વિડીયોમાં આગળ વધીએ, પણ તે પહેલા તમારા વિશે થોડું હું તમને બધાને વિનંતી કરું છું કે દિવસરાત મારા માટે રહો. હું સખત મહેનત કરી રહ્યો છું અને મને પરસેવો પણ આવી રહ્યો છે, ફક્ત એટલા માટે કે કોઈ તમારા જીવનમાં આવે છે. સમય સારો રહે અને તમે આવશો. મુશ્કેલીઓ અને સમસ્યાઓથી દૂર રહી શકાય છે, પણ માફ કરશો, તમારામાંથી ઘણાને વિડિયો પસંદ ન આવ્યો. આજે તારા પર મને લાઇક કરવાનું ભૂલી ગયો. મને વિશ્વાસ છે કે તમને આ વિડિયો ગમશે. કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં 3 વખત પહેલા જય શનિદેવ. આજે કોઈ હોય તે લખશે કે શનિદેવના આશીર્વાદ તેમના પર રહેશે. તો મિત્રો, હમણાં જ કોમેન્ટ પર જાઓ અને જય શનિદેવ કૃપા કરીને લખો કે કોણ આવું કરે છે. આગામી 24 કલાકમાં તેમને ખૂબ જ સારા સમાચાર મળશે. તમને સમજાઈ જશે. એક વાત સ્પષ્ટ કરી દઉં, શું મારે એમ કહેવું જોઈએ કે ગુસ્સો તેના માટે ગુસ્સો છે? ભગવાન પણ ક્યારે હરાવી શકતા નથી. શિવજી પણ હંમેશા શક્તિ એટલે કે માતાનો આદર કરતા હતા. જ્યારે મેં મા કાલીના રૂપમાં નમન કર્યું અને ઉજવણી કરી, દેવી ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને પછી ભગવાન શિવ તેઓ પોતાને નમી ગયા, કારણ કે તેઓ જાણતા હતા કે પત્નીનો ગુસ્સો કેટલો ભયંકર છે. ક્રોધ આખી દુનિયાનો નાશ કરી શકે છે. એટલા માટે શિવજી હંમેશા શાંત રહે છે અને તેમની માતાની સંભાળ રાખે છે. તમારા ઘરમાં કોઈ હોય તો મનાવતો હતો સભ્ય ગુસ્સે થાય છે, પછી ભલે તે પતિ હોય કે જો કોઈ તમારી સામે ગુસ્સો નહીં બતાવે તો તમને ગુસ્સો આવશે. હું ગુસ્સે થવા માંગતો નથી, મારો ગુસ્સો ઓછો થશે નહીં, તે ફક્ત વિપરીત નુકસાન પહોંચાડી શકે છે. થોડી ધીરજથી મામલો ઉકેલી શકાય છે. જો બંને પક્ષો તમારે ગુસ્સે થવું જોઈએ, કારણ કે જો કોઈ તમારી સામે હોય તો જો તમને ગુસ્સો આવે તો તમે શાંત રહો. વ્યક્તિ ખોટી હોય તો પણ હાર માની લો ના. જ્યારે તેનો ગુસ્સો ઠંડો પડે છે ત્યારે તમે તમારા મિત્રો સમક્ષ તમારો મુદ્દો મૂકી શકો છો. આ મામલો આવી રહ્યો છે.
આ ખાસ કરીને આગામી 48 કલાક માટે લાગુ પડે છે, કારણ કે ઘરમાં આવી પરિસ્થિતિ ઊભી થઈ છે જેમાં કોઈ પણ સભ્ય અત્યંત ગુસ્સે હોય, દરેક નાની વાત પર ઝઘડો થઈ શકે છે. જો તમને તે સમયે ગુસ્સો આવ્યો હોય, પરિસ્થિતિ ખરેખર ખરાબ થઈ શકે છે, પણ જો તમે ધીરજ રાખો તો તે આફત ટાળી શકાય છે. જેમ મેં કહ્યું, શનિદેવ આ સમયે શાંત અને સંયમિત છે. તે ઉદાર મૂડમાં છે અને તમારા પર ખાસ આશીર્વાદ વરસાવી રહ્યો છે. આવા સમયે આશીર્વાદ વરસાવવા તૈયાર તમારે કેટલીક બાબતો પર ખાસ ધ્યાન આપવું જોઈએ. જુઓ, ઘણીવાર આપણે વિચારીએ છીએ કે આપણે આજ જીવનમાં આપણા કેટલાક કર્મોના પરિણામો ભોગવવા પડશે, પરંતુ કેટલાક પરિણામો આગામી જન્મ સુધી દેખાતા નથી. હું જાઉં છું કે આવું કેમ થઈ રહ્યું છે? હું તમને કહીશ, પણ તે પહેલા 7 આ દિવસોમાં તમારા જીવનની ખાસ ઘટનાઓ ચાલો એક નજર કરીએ જે થવાના છે. હાલમાં તમારા દુશ્મન કોઈ પણ હોઈ શકે છે, આપણો પોતાનો કે અજાણ્યો. તમે પણ કાળા જાદુથી પરેશાન છો, તમને ટેકો આપીને અથવા ચાલાકીથી હેરાન કરે છે. હવે શનિદેવ પોતે તેમનો હિસાબ લઈ રહ્યા છે. હવે તમારે ડરવાની જરૂર નથી. એવા કોઈ લોકો નથી જે તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય. તેઓ હવે તમારી સામે ઊભા રહેવાનો ઈરાદો ધરાવે છે. તમે હવે તેમની ખરાબ નજર તમારા પર જોઈ શકશો નહીં, તેની કોઈ અસર થશે નહીં, કારણ કે આ સમયે શનિદેવ જેની કૃપા તેના પર છે. હનુમાનજી પોતાના શત્રુઓથી ખૂબ જ પરેશાન છે. જીના મંદિરમાં જાઓ અને ત્યાં પંડિતજીને પૂછો, તેમને કહો કે તેઓ તેમના માટે કાળો દોરો બાંધે. તે દોરા પર હનુમાનજીનું સિંદૂર લગાવો, તેને ફીટ કરાવો અને તમારા ગળામાં પહેરો. જુઓ, કોઈ દુશ્મન તમને સ્પર્શી શકશે નહીં. હવે સાંભળો, આવનારા 7 દિવસ તમારા માટે એક પડકાર છે. આવો સમય મોટા પડકારો લાવી શકે છે, જ્યારે મૃત્યુ જેવો ભય તમને ઘેરી લે છે. અકસ્માત થવાની શક્યતા છે. સળગતી વખતે, આગ લાગતી વખતે, વીજળી લાગતી વખતે કે વાહન લાગતી વખતે સૌથી મહત્વપૂર્ણ નદી પાસે જઈ રહ્યા છો તો સાવધાન રહો. વિદ્યુત ઉપકરણોથી સાવધ રહો. વાહન ચલાવતી વખતે ધ્યાન રાખો, અંતર રાખો અને અગ્નિ પ્રત્યે ક્યારે બેદરકાર ન બનો. સંબંધિત કોઈ પણ કાર્યમાં સાવધાની રાખો, કારણ કે જ્યારે રાહુ અસરકારક હોય છે ત્યારે કમનસીબ ઘટનાઓ ખૂબ જ ઝડપથી બને છે. જોખમોથી બચવા માટે તમારે ખૂબ સતર્ક રહેવું જોઈએ. હું તમને પછીથી લેવાના પગલાં જણાવીશ, પરંતુ આ 48 કલાકમાં ખાસ સાવધાની રાખવી જરૂરી છે. આ દિવસોમાં તમારા ઘરમાં મતભેદની સ્થિતિ બની શકે છે, કૌટુંબિક વિવાદો થઈ શકે છે. આ તણાવપૂર્ણ વાતાવરણ બનાવી શકે છે. ચાલો જાણીએ કે આવું કેમ થઈ રહ્યું છે. ચાલો સમજીએ કે શનિ ક્યારે વ્યક્તિ પર પડે છે. એક દયાળુ નજર નાખો અને તે વ્યક્તિ પછી સ્વાભાવિક રીતે તમારા ઘર પરિવાર રાહુનો પ્રભાવ રાશિના અન્ય સભ્યો પર વધે છે. આવા કિસ્સામાં તમારા ઘરના અન્ય લોકો તેઓ તમારાથી ઈર્ષ્યા કરશે અને તમારી સાથે દલીલ કરશે અને તમારા નિર્ણયો તમે કંઈ પણ કરવાનો ઇનકાર કરવાનું શરૂ કરશો. તે બીજા લોકો માટે અપ્રિય બને તેવું ઈચ્છે છે. જેવી પરિસ્થિતિઓમાં તફાવતો ઉદ્ભવશે અને ઘરેલું વિખવાદની શક્યતા વધશે. પણ જો આ સ્થિતિમાં તમે તમારા મગજનો ઉપયોગ કરી શકો છો, જો તમે શાંત રહેશો તો બધી સમસ્યાઓનો ઉકેલ આવી જશે. ધીમે ધીમે વધુ ચિંતા કરવાની જરૂરિયાત દૂર થશે. મને જરૂર નથી, હું તમને સ્પષ્ટ કહી દઉં, આ ઘટનાઓને બનતી અટકાવવાની કોઈની પાસે શક્તિ નથી. શું તમે મને રોકી શકો છો? હવે વાત કરીએ તે સારા સમાચાર વિશે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો. ચિંતા ના કરો, મેં તમને જે કહ્યું હતું તે મેં તમને તેના વિશે ચેતવણી આપી છે. હવે હું તમને સારા નસીબના સંકેતો પણ આપીશ. હવે સમય જુઓ, એવી સ્થિતિ આવી ગઈ છે કે તમે આખી દુનિયા પર રાજ કરો છો. આપણે આ કરીશું. હા, મને ખાતરી છે કે હું કહું છું કે હવે સફળતાની શક્તિ તમારા હાથમાં છે. જ્યારે શનિ તમારા પક્ષમાં હોય ત્યારે ચાવી ત્યાં જ હોય છે, તો તમે જે પણ નક્કી કરો છો તે કોઈ પણ વિના પ્રાપ્ત કરી શકાય છે. અવરોધનો સામનો કરવામાં આવશે જો તમે ધ્યેય પસંદ કરો અને તેને પ્રાપ્ત કરો. પ્રામાણિકપણે મહેનત કરો તો સફળતા મળે એ ચોક્કસ તારા પગ ચુંબન કરશે, ખબર છે ને? એવું કહેવાય છે કે જ્યારે શનિ દયાળુ હોય છે ત્યારે બધા કાર્યો સરળતાથી અને હવે પૂર્ણ થાય છે. તમારી સાથે પણ હવે આવી જ પરિસ્થિતિ બની છે. ગમે તે હોય, જો તમારે કામ કરવું હોય તો હમણાં જ કરો, કારણ કે આ પરિસ્થિતિ દર વખતે શનિદેવની કૃપા આપતી નથી. આ કિંમતી તક વારંવાર આવતી નથી, તેથી લાભ લો અને તમારા લક્ષ્યો પ્રાપ્ત કરો. હું તમને એ પણ કહેવા દઉં કે હવે તમારા જીવનમાં હા, તમને અચાનક ક્યાંકથી નાણાકીય લાભ મળી શકે છે. તમને જોઈતી નાણાકીય સહાય અથવા તક હું ઘણા દિવસોથી રાહ જોઈ રહ્યો છું કે તે તમારી પાસે આવે. તમારી ખુશીનો કોઈ પાર નહીં રહે જ્યારે તમે ફક્ત તમારી કલ્પનામાં જોયેલું સ્વપ્ન તે કોઈ મોટા કાર્યમાં વાસ્તવિકતા બનશે. તમે તેના પર હાથ મૂકશો અને તે કાર્ય ફક્ત સફળ થશે જ નહીં, તમને પૈસાની કોઈ અછતનો સામનો પણ નહીં કરવો પડે. જો તમે અપાર સંપત્તિ ઈચ્છતા હોવ તો આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમે જેટલી વધુ મહેનત કરશો, તમે જે પણ કરશો તેનો ફાયદો તમને અનેક ગણો મળશે. તમે બુદ્ધિશાળી છો અને તમે આ ખૂબ સારી રીતે સમજો છો. હવે તમારે કઈ દિશામાં આગળ વધવું જોઈએ?
તમારે ફક્ત એક જ વસ્તુ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને તે છે તમારા સપના સાકાર કરવામાં વ્યસ્ત રહો. આ સમયે દરેક પરિસ્થિતિમાં શનિદેવ તમારી સાથે છે. હું તમને દરેક પગલા પર સાથ આપીશ. આપણે તે કરીશું, પણ એક વાત ખૂબ સારી રીતે સમજીએ, હવે તમારા શબ્દો પર તમારું નિયંત્રણ છે. હા, હવે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. આપણે તેને નિયંત્રિત કરવું પડશે, કારણ કે આવનારા સમયમાં તમારી વાણી બીજાને દુઃખ પહોંચાડી શકે છે. જીભ કાતરની જેમ હલનચલન કરી શકે છે, જે તમારા દાંત કાપવામાં મદદ કરશે. તમારા પોતાના શબ્દો તમને નુકસાન પહોંચાડી શકે છે, જે લોકો તમારા પ્રિયજનોના દિલ તોડી શકે છે. જે તમને પ્રેમ કરે છે તેઓ પણ દુઃખી હોઈ શકે છે. આ દિવસોમાં તમારી વાણી થોડી કઠોર હોઈ શકે છે, એટલા માટે એ મહત્વનું છે કે તમે સાવધાની સાથે બોલો. દરેક શબ્દ બોલતા પહેલા તેનું વજન કરો, કારણ કે ઘણી વખત જે કામ શસ્ત્રો કરે છે તે કામ શબ્દો કરે છે. કેટલાક પાપો પર ધ્યાન આપો અને સારા કાર્યો એવા હોય છે જેના પરિણામો તાત્કાલિક મળે છે. જાણે કોઈ વ્યક્તિ ચોરી કરે અને જો તે પકડાય તો તેને તરત જ સજા થાય છે. આ તેમના તાત્કાલિક પગલાંનું પરિણામ છે. આમ જો કોઈ સારું કાર્ય કરે અને જો કોઈને તાત્કાલિક સફળતા મળે તો તે શ્રેષ્ઠ માટે છે, કર્મનું સીધું પરિણામ છે. પણ ઘણા બધા છે. ઘણીવાર એવું બને છે કે પાછલા જીવનમાં જો કોઈએ છેતરપિંડી કરી હોય તો તેને આ જન્મમાં સજા ભોગવવી પડશે. શું તમે તમારા પાછલા જીવનમાં કોઈનું ખરાબ કર્યું છે તો શક્ય છે કે આ જન્મમાં તમને છેતરવામાં આવે. પણ જો તમે કોઈ મહાન કાર્ય કર્યું હોય તો તમને તમારા આગામી જન્મમાં કે આગામી જન્મમાં લાભ મળશે. તે ઘણી વખત આપણે પણ શોધી શકીએ છીએ. મને લાગે છે કે હું બધા માટે સારો છું, મારી સાથે હજુ પણ આવું કેમ થઈ રહ્યું છે? કારણ એ છે કે તમારા પાછલા જીવનમાં તમારી પાસે હતું, તમે ભૂલ કરી છે અને તમે તેના પરિણામો ભોગવી રહ્યા છો. અને આ જીવનમાં તમે જે સારા કાર્યો કરો છો, ભવિષ્યમાં તમને તેનું ફળ ચોક્કસ મળશે. તમને આ જીવનમાં મળશે કે પછીના જીવનમાં. હવે હું તમને એ પણ કહેવા માંગુ છું કે તમારી સૌથી મોટી સમસ્યા પૈસાની અછત નથી, ધનની કોઈ કમી નથી કે માણસોની પણ કોઈ કમી નથી. તમારી સૌથી મોટી મુશ્કેલી આ છે કે બહાર કોઈ તમારા હૃદયને સમજી ન શકે. આ દુનિયામાં તમે તમારા પ્રિયજનોથી ઘેરાયેલા છો, પણ તમારા હૃદયની નિર્દોષ લાગણીઓને કોઈ સમજી શકતું નથી.
હું સમજી શકું છું કે તમારી અંદર એક માસૂમ બાળક છુપાયેલું છે. એવું બને છે કે તમે નાની નાની વાતો પર સ્મિત કરો છો, તે જાગી જાય છે અને નાની નાની વાતો પર રડવા લાગે છે, પણ તમે ક્યારે બહારથી બતાવતા નથી. તમારા ચહેરા પર એક પડ લગાવો જેથી કોઈ તમારા હૃદયની ઊંડાઈ જાણી શકતું નથી. પણ સત્ય એ છે કે દુનિયાના લોકો તમે જે કહ્યું તેની લાગણીઓ હું સમજી શકતો નથી અને લોકો ઘણીવાર ખોટી રીતે કામ કરે છે, લેવામાં આવે છે અને પછી એ જ વસ્તુ થાય છે જે લોકો તમારી વિરુદ્ધ નકારાત્મક રીતે વાત કરશે તેવો ડર છે. તમે કોઈનું ભલું કરવા માટે વસ્તુઓ બનાવો છો, જો તેઓ ઈચ્છે તો પણ લોકો તેનો વિપરીત અર્થઘટન કરી શકે છે. તેઓ તમારા વિશે આવી વાતો કહે છે, એવી જગ્યાએ જાય છે જ્યાં તમે ક્યારે સ્વપ્નમાં પણ વિચાર્યું ન હોય. જ્યારે મારા પોતાના લોકો આ વાતો કહેતા ત્યારે મને લાગતું હતું કે જ્યારે હું આ સાંભળું છું ત્યારે મારું હૃદય અંદરથી તૂટી જાય છે. તમારી સૌથી ઊંડી સમસ્યા તમારા હૃદય સુધી જાય છે. તમને એવું લાગે છે કે આ દુનિયામાં ભાગ્યે જ કોઈ આવો વ્યક્તિ હશે. તમારા હૃદયની લાગણીઓ કોણ સમજી શકે છે? જ્યારે તમે ઉદાસ હોવ છો ત્યારે સ્મિતનો કોઈ અર્થ નથી, જે તમારી સાથે તે ખુશી અનુભવી શકતો નથી. તમારી અંદર રહેલા દુઃખને શેર કરો. માસુમિયત અને બાલિશતા હજુ પણ જીવંત છે, ભલે તમે તેને તમારી અંદર પ્રગટ ન કરો. આપણે તેને છુપાવી રાખીએ છીએ, પણ કોઈના હૃદયમાં ખૂણામાં એક ઈચ્છા છે કે કોઈ એવું હોવું જોઈએ જે હું તમારું હૃદય વાંચી શકું છું, તમારા આત્માને સમજી શકું છું. તે તમારો સાચો મિત્ર હશે. પણ કમનસીબે તમારી શોધ હજુ પણ અધૂરી છે. એ પણ સાચું છે કે તમે સંપત્તિ બચાવી શકો છો. તમે મર્યાદિત સંસાધનોને એટલી પ્રાથમિકતા આપતા નથી. હું મારું જીવન પણ સરળતાથી જીવી શકું છું કારણ કે